નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે ધોરણ-7 વિષય-ગણિત અને પ્રકરણ સાતમું છે, બરાબર, ત્રિકોણની એકરૂપતા. તો તેમાં આપણે સ્વાધ્યાય 7.1 આગળના વિડીયોમાં શીખી ગયા. તો આજે આપણે ત્રિકોણની એકરૂપતા માટેની શરતો ભણવાની છે. તેની શરતો 4 છે, બરાબર? 4થી 5 તેની શરતો આપેલી છે. તો ત્રિકોણ દોરવામાં પહેલી શરત છે ત્રિકોણની એકરૂપતાની. પહેલી શરત છે બા બા બા, એટલે કે બાજુ બાજુ બાજુ. હવે અહીં એક ત્રિકોણ આપેલો છે, તો એવો જ ત્રિકોણ આપણે બીજો દોરીએ કે તો એ ત્રિકોણ જે છે એમાં બધી બાજુના માપ સરખા હોવા જોઈએ. એટલે કે આ ત્રિકોણ અને બીજો આપણે એક એવો જ ત્રિકોણ દોરીએ તો તે ત્રિકોણમાં પણ એને નામ આપણે અલગ આપી દઈએ, PQR. હવે તેમાં અહીં 5.5 સેમી બાજુ છે, તો અહીં પણ 3.4, અહીં 5. તો હવે બંને ત્રિકોણ આપણે જોઈએ કે આ બાજુના માપ સરખા છે, તો આમાં પણ આ બાજુના માપ સરખા છે, અહીં આ બાજુના માપ સરખા છે, તો અહીં પણ અને અહીં પણ અને અહીં પણ. તો આ જે છે આ ત્રિકોણમાં પણ ત્રણેય બાજુના માપ સરખા છે અને આ પણ ત્રિકોણમાં ત્રણેય બાજુના માપ સરખા છે. એટલે આ બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણો છે. એટલે ત્રણેયમાં કઈ શરત લાગુ પડી? એટલે કે ત્રણેયની બાજુના માપ સરખા છે, એટલા માટે પહેલી શરત છે બાજુ બાજુ બાજુ, એટલે એને ટૂંકમાં કહી શકાય બા બા બાની રમત. તો અહીં જે છે એ સરખા ત્રિકોણ છે, એટલા માટે બા બાની શરત લાગુ પડે છે. તો આ જે ત્રિકોણમાં જે છે બાબાની શરત જે છે એ આપણે એ ત્રિકોણની એકરૂપતામાંની સૌથી પહેલી શરત છે કે આ શરતમાં કે આપેલી સંગતતા માટે એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની ત્રણ બાજુઓને એકરૂપ હોય, એટલે કે બંને ત્રિકોણની ત્રણ ત્રણ બાજુ સરખી હોય તો આ બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો કહેવાય છે. તો આ પહેલી શરત થઈ એકરૂપતાની શરત, બરાબર? ત્યાર પછી છે બીજી શરત. હવે આ એકરૂપતાની શરતમાં એટલે ખાસ આ બોક્સ કરેલું છે, એ બોક્સ એ વધારે યાદ રાખવાનું છે કે આપેલી સંગતતા માટે એક ત્રિકોણની ત્રણ બાજુ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુ સાથે સરખી હોય તો તે ત્રિકોણો એકરૂપ ત્રિકોણ કહેવાય, એટલે એની બાબાની શરત લાગુ પડે છે. હવે આપણે એક ઉદાહરણ જોઈએ, બરાબર? એ ઉદાહરણ દ્વારા સમજીએ. તો ઉદાહરણ 2, અહીં બે ત્રિકોણ આપેલા છે. પહેલા ત્રિકોણનું નામ છે ત્રિકોણ ABC અને બીજા ત્રિકોણનું નામ છે PQR. હવે AB બરાબર 7, AB બરાબર 3.5, એટલે કે AB એક બાજુ 3.5 છે અને BC એ 7.1 છે.
અને એસી એ 5 સેમી છે. તો બીજા ત્રિકોણમાં પણ આપણે જોઈએ કે PQ, તો આ PQ એક બાજુ છે તેમાં 7.1 છે. QR, તો QR છે એ પણ 5 સેમી છે અને PR એ પણ 3.5 સેમી છે. તો બંને ત્રિકોણમાં ત્રણે ત્રણ બાજુઓના માપ સરખા છે, એટલે કે એકરૂપ છે. તેથી આપણે જોઈ શકીએ કે આ બાજુનું માપ સરખા છે તો આ બાજુનું માપ પણ સરખું છે. અહીં 5 સેમી છે તો અહીં પણ 5 સેમી છે. નીચેનું જે છે રેખાખંડ એ બંને 7.1 સેમી છે. તો આ રીતે બાબાની શરત લાગુ પડી છે, એટલે કે એકરૂપતા જોવા મળે છે. તો ખાસ યાદ રાખવાનું છે, એનું ટૂંકું નામ બા બા બાની શરત છે. ત્યાર પછી એક ઉદાહરણ દ્વારા હજી એક ઉદાહરણ છે, ઉદાહરણ 3. એમાં આપણે આ જે આકૃતિ આપેલી છે, રેખા AB AD બરાબર AD બરાબર AD બરાબર શું છે? CD. એટલે બંને સામસામે છે, AD બરાબર CD અને AB બરાબર BC છે. તો ત્રિકોણ ABD અને ત્રિકોણ CBDમાં સમાન અંગની ત્રણ જોડ લખવાની કીધી છે. ABD એટલે કે આ બંને ત્રિકોણ અલગ અલગ છે, એક ત્રિકોણ આ અને એક ત્રિકોણ આ. હવે બંને ત્રિકોણમાં સમાન અંગની ત્રણ જોડ લખવાની, તો આપણે ત્રણ જોડ કઈ લખી શકીએ? એક તો AB, AB પેલું AB બરાબર શું થાય? એની સામેની BC કે CB કોઈ પણ લખી શકીએ, આ એક. પછી AD, AD એની સામેની CD, આ બે. અને ત્રીજી કઈ છે? ત્રીજી આ વચલી BD બરાબર BD, એટલે કે બંને ત્રિકોણની અંદર આવે છે. તો ત્રણ જોડ આપણે બનાવી. ત્યાર પછી બીજો પ્રશ્ન, ત્રિકોણ ABD સમાંતર એટલે કે એકરૂપતા નિશાની છે. આ છે એકરૂપતા નિશાની છે. ત્રિકોણ ABD એકરૂપ સમાંતર CBD છે, શા માટે અથવા તો શા માટે નહીં? તો એક પરથી જ તે આ બાબાના શરત પ્રમાણે સમાનતા છે. કઈ શરત લાગુ પડી છે? બાબાની શરત, એટલે કે એકરૂપ ત્રિકોણ છે, બંને એકરૂપ ત્રિકોણો છે એટલે કે સરખા છે. હવે છે ત્રીજો પ્રશ્ન કે ત્રિકોણ ABC, ABC આ ત્રિકોણ બની ગયો ને રેખાખંડ BD, આ રેખાખંડ BD દુભાગે છે, તો એ દુભાગે છે, હા, એટલે કે વચમાંથી પસાર થાય છે, એટલે કે દુભાગે છે. ત્યાર પછી આપણે બીજી શરત જોવાની છે. બીજી શરત છે આપણી બા ખૂબા, એટલે કે બાજુ ખૂણો બાજુ. હવે આ એક આકૃતિ આપેલી છે, હવે પેલી એક બાજુ 6.5 સેમી આપેલું છે, પછી ખૂણો 90, બાજુ ખૂણો બાજુ, એટલે કે આપણે આ બાજુથી જોઈશું તો પણ પહેલાં શું આવશે? એક બાજુ આવી, પછી વચમાં શું આવે છે? 90નો ખૂણો આવે છે, ત્યાર પછી આ છે આખી અહીંથી બાજુ, એટલે કે બાજુ ખૂણો બાજુ. તો આ રીતે આપણે આકૃતિમાં દર્શાવી શકીએ છીએ. તો હવે જે છે એ આપણે કે બાખુબાની શરત, એટલે કે જો આપેલ સંગતતા માટે એક ત્રિકોણની બે બાજુ અને તેમની વચ્ચેનો ખૂણો બીજા ત્રિકોણની બે અનુરૂપ બાજુ અને વચ્ચેના ખૂણા સાથે સમાન હોય તો તે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાય. એટલે કે હવે આપણે જોઈએ કે બે ત્રિકોણ હોય. હવે આપણે આ બે ત્રિકોણ દોર્યા કોઈ પણ, બરાબર? આ બે ત્રિકોણ દોર્યા છે અહીં. તો અહીં બાખુબાની શરત આપેલી કે બાજુ, તો આપણે આ 4 સેમી બાજુ, પછી વચમાં બે બાજુ હોય ને વચમાં ખૂણો આવવો જોઈએ, એ ખાસ યાદ રાખવાનું કે વચ્ચે ખૂણો આવવો જોઈએ. તો અહીં વચ્ચે ખૂણો આવ્યો છે, બરાબર? આપણે આ કરી નાખીએ 30નો વચ્ચે ખૂણો, એટલે કઈ શરત લાગુ પડી? બા ખુ બા, એટલે કે એક બાજુ આ બાજુ, તો અહીં પણ બાજુ છે, પછી વચમાં ખૂણો, તો અહીં પણ ખૂણો છે અને પછી પાછી બાજુ છે, તો બંને સાઈડ બાજુ છે, એટલે બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે. એટલે કે બાજુ ખૂણો બાજુ હોવું જોઈએ. હવે બે ત્રિકોણો કેટલાક ભાગમાં માપ આપેલા છે. બાખુબા એકરૂપતાનો ઉપયોગ કરીને બે ત્રિકોણ એકરૂપ છે કે નહીં તે નક્કી કરવું પડે આપણે, બરાબર? કે એકરૂપ એ આ કાચી આકૃતિ દોરીને પણ કરી શકાય છે કે એકરૂપ છે કે નહીં. હવે અહીં પહેલું છે કે એ બી બરાબર 7 સેમી છે અને બીસી બરાબર 5 સેમી અને ખૂણો બી બરાબર 50 છે, એટલે એક ખૂણાનું માપ આપેલું છે અને બે બાજુ છે. તો આમાં પણ એમ જ છે કે એક ખૂણાનું માપ છે અને બે બાજુ છે, તો એકરૂપ છે કે નહીં એ આપણે જોવાનું છે. તો અહીં પહેલાં આપણે ત્રિકોણ ABC દોરીએ, બરાબર? ત્રિકોણ ABC, ABC ત્રિકોણ. હવે એ બી બરાબર 7, બીસી બરાબર 5 અને ખૂણો બી બરાબર 50 કીધું છે. જો તો આ જ રીતે આપણે બાજુ ખૂણો અને બાજુ થઈ ગયું. હવે બીજો એક ત્રિકોણ એ કે એકરૂપ છે કે નહીં, અહીં તો આપણે કાચી જ આકૃતિ દોરેલી છે, બરાબર? તો આપણે આ બીજો ત્રિકોણ દોરવાનો છે, એમાં DEF, તો આપણે ઉપરથી લઈએ DEF. હવે ડીઈ બરાબર અહીં 5 આપેલા છે, તો આપણે નામ નિર્દેશ અહીં જે ઉપર કર્યું છે એ જ રીતે ડીઈ બરાબર 5 છે, EF બરાબર 7 છે અને ખૂણો ઈ બરાબર 50 છે. તો એકરૂપ ખૂણા કહેવાય નહીં, કારણ કે એ બી બરાબર 5 છે, તો અહીં ડીઈ બરાબર 5 છે, તો અહીં એ બી બરાબર 7 છે, એટલે એકરૂપ છે નહીં. તો આપણે બીજા પણ આ રીતે નીચે રીતે આકૃતિ દ્વારા નક્કી કરી શકીએ કે એકરૂપ છે કે નહીં. ત્યાર પછી આપણે એક ઉદાહરણ દ્વારા જોઈએ કે એકરૂપ છે કે નહીં, બરાબર? તો અહીં આકૃતિ આપેલી છે, એમાં આપણને આ પ્રશ્ન પૂછેલા છે, એના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. કે અહીં કીધું કે સમાન ભાગની ત્રણ જોડ લખવાની કીધી છે આ આકૃતિમાંથી. તો સમાન ભાગની ત્રણ જોડ, તો પહેલાં તો એક એ બી, એની સામે એસી, એટલે એક જોડ બની ગઈ. નીચે નિશાની એક લીટો કરેલો છે, બરાબર, એટલે એક જોડ. ત્યાર પછી ખૂણાની કરી નાખીએ, ખૂણો બી એ ડી એટલે એક ખૂણો. હવે આ બાજુ ખૂણો સી એ ડી, એટલે આ રીતે આપણે ત્રણ ભાગ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજી શરત. ત્રીજી શરત છે ખૂણો બાજુ ખૂણો. આમાં બે ખૂણા હશે અને એક બાજુ હશે, એટલે કે માત્ર એક જ ખૂણો અને એક ખૂણો હોય અને બે ખૂણા હોય અને એક બાજુ હોય, બરાબર? એની શરત શું છે કે કોઈ સંગતતા માટે એક ત્રિકોણના બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ સાથે સરખા હોય તો તે ત્રિકોણો બંને ત્રિકોણ એકરૂપ કહેવાય છે. આ તેની ખૂબાખૂની શરત છે. હવે ખૂબાખૂની શરત પ્રમાણે એમાં આપણે બાજુ પણ જોવાની, એક જ બાજુ અને બે ખૂણા જોવાના છે, એકરૂપ છે કે નહીં એ જ રીતે, બરાબર? તો અહીંયા આકૃતિ આપેલી છે, બે ખૂણા છે અને એક બાજુ આપેલી છે. તો બે ખૂણા હોય અને એક બાજુ હોય તો તે ત્રિકોણ બંને ત્રિકોણ એકરૂપ કહેવાશે. ત્યાર પછી આપણી છેલ્લી શરત છે કાટકોણ ત્રિકોણમાં એકરૂપતા, પણ એનું નામ છે કાકબા, એટલે કે કાટકોણ ત્રિકોણમાં એકરૂપતાની શરત છે કાકબા. તો કાકબા એટલે કે કાટખૂણો. અહીં જે આકૃતિ આપેલી છે ને તેમાં આપણે પહેલાં કા એટલે કાટખૂણો આવશે, પહેલો સીધો કાટખૂણો, પછી કાક, પછી એની સામે કર્ણ હોવો જોઈએ, એટલે કે સામે કર્ણ, પછી કાકબા, પછી આવશે બાજુ. એટલે કે એમાં ત્રણ વસ્તુ આવશે, કાટખૂણો, કર્ણ અને કોઈ પણ એક બાજુ. તો તે કાકબાની શરત લાગુ પડશે. એટલે કે આપેલ સંગતતા માટે એક કાટકોણ ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા કાટકોણ ત્રિકોણના અનુક્રમે કર્ણ અને બાજુ સાથે સમાન હોય તો તે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાશે.
હવે કાકબામાં જે છે એ અહીં આકૃતિ રૂપે આપેલું છે. ઉદાહરણ છે, ઉદાહરણ 8. તો અહીં ખૂણો બી બરાબર 90 અને એસી બરાબર 8 સેમી અને એબી બરાબર 3 સેમી. તો આ બંનેમાંથી એક કર્ણ છે અને એક બાજુ છે. એક તો ખૂણો છે જ તે, કારણ કે કાટખૂણો, કર્ણ અને બાજુ, એટલે કે 90 છે એટલે સમજી જ લેવાનું એ કાટખૂણો જ છે. તો ખૂણો બી બરાબર ખૂણો પી એ શું છે? આમાંથી ખૂણો બી અને આમાંથી ખૂણો પી, તો બંને છે એ કાટખૂણા છે. હવે છે કર્ણ ગોતવાનું છે. તો એસી એ કર્ણ છે, એની સામે ક્યુઆર એ પણ કર્ણ છે, એટલે એ કર્ણ. હવે બાજુ, તો એ બી એ બાજુ છે 3 સેમી અને પીઆર એ 3 સેમી બાજુ છે. તો આ રીતે બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણો છે, એટલે કે આ બંને ત્રિકોણો એબીસી અને પીક્યુઆર એકરૂપ ત્રિકોણો આપેલા છે. હવે આપણે એક બીજી શરત છે ખૂણો ખૂણો ખૂણો. આ શરત ત્રિકોણની એકરૂપતાની શરત છે નહીં, આ ખાસ યાદ રાખવાનું છે. તો હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીએ. આપણો સ્વાધ્યાય છે 7.2. હવે 7.2 જે છે તેમાં આપણે ફક્ત કઈ કઈ શરતો લાગુ પડી એ જ પ્રશ્ન એકમાં કહેવાનું છે. પ્રશ્ન 1 છે, નીચેનામાં એકરૂપતાની કઈ શરતનો ઉપયોગ થયેલો છે, એટલે કે કરશો, કઈ શરતનો ઉપયોગ કરશો. આપણે 4 શરત ભણી ગયા છીએ ને, એ જ શરત આમાં લાગુ પાડવાની છે આપણે. તો પહેલું છે કે પક્ષ શું આપેલું છે? એસી બરાબર એસી, એટલે એસી બરાબર શું છે? ડીએફ, બરોબર, એક બાજુ, બરોબર, એટલે કે આ એક બાજુ થઈ. હવે એ બી આ બીજી, આપણે નિશાની અલગ અલગ રાખીએ એટલે આપણે ખબર પડે, બરોબર, કે એસી બરાબર ડી એટલે આ એક બાજુ એક, એટલે આ બંને બાજુ સરખી છે, બાજુ છે, એટલે આપણે સમજી લેવાનું કે આ બાજુ છે. હવે એ બી અને ડી ઈ, તો આપણે બે લીટા રાખીએ આમાં બીજી બાજુમાં, તો આ બીજી બાજુ. હવે બી સી એમાં આપણે ટપકું રાખીએ અને ઈ એફ, તો ત્રણે ત્રણ બાજુના જ માપ છે આપણે. એસી બરાબર ડીએફ, તો એક બાજુ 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 બાજુ, તો અહીં પણ બાજુ બાજુ બાજુ, તો કઈ શરત લાગુ પડી? બા બા બાની શરત. તો તમારે પાકી બુકમાં પ્રશ્ન એક સૂચના લખવાની છે. આ રીતે બધું અહીં આપેલું છે લખવાનું, બંને આકૃતિ દોરવાની છે કાચી, અને પછી તમારે નીચે એરો કરીને લખવાનું છે. શરત છે બા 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 શરત, બરાબર? આ રીતે તમારે લખી નાખવાનું છે. ફક્ત આપણે કઈ શરત લાગુ પડી છે એ જ કહેવાનું છે. પહેલાંમાં કઈ શરત લાગુ પડી? બાબાની શરત. હવે બીજું બી. હવે પક્ષ ઝેડ એક્સ, ઝેડ એક્સ એટલે આ બાજુ, અને આરપી, આરપી એટલે એક બાજુ, પછી આર ક્યુ, આર ક્યુ અને ઝેડ વાય. હવે બે બાજુ છે એ તો આપણને ખબર પડી ગઈ. હવે જો ત્રીજું છે ખૂણાની નિશાની છે, એટલે ખૂણો પી, ખૂણો પી આર ક્યુ, ખૂણો પી આર અને ક્યુ, તો ખૂણાની નિશાની બની ગઈ. ત્યાર પછી એક્સ, ઝેડ અને વાય, તો આ ખૂણાની નિશાની છે. તો કઈ શરત લાગુ પડી? અહીં જોતાં જ ખબર પડી જાય કે એક ખૂણો છે અને બે બાજુ છે. તો એક ખૂણો હોય ને બે બાજુ હોય તો કઈ શરત? બા ખુ બા, એટલે આમાં આવશે બા ખુ બા, આ શરત લાગુ પડી, બરાબર, બીમાં. ત્યાર પછી સી. અહીં જોતાં જ ખબર, જો પહેલું જ છે ખૂણાની જ નિશાની છે, એટલે એક ખૂણો છે સમજી જ લેવાનું. પછી બીજો ખૂણો છે એટલે બે ખૂણા છે અને એક બાજુ છે, એટલે આ કઈ શરત છે? ખૂણો બાજુ ખૂણો, એટલે સીમાં ખૂણો બાજુ ખૂણો એ શરત લાગુ પડી છે. ત્યાર પછી ડી. અહીં આકૃતિ જોઈને ખબર પડી જાય છે કે અહીં જે છે એ કાટકોણની નિશાની છે. જો આકૃતિમાં કાટકોણની નિશાની હોય તો ફરજિયાત તેમાં કાકબાની શરત લાગુ પડે, કારણ કે કાટખૂણો હોય એટલે કા ક બા અને એની સામે કર્ણ હોય અને એક બાજુ છે, એટલે કાટખૂણાની સામે જ હંમેશા કર્ણ હોય. 90 માપ આપેલું હોય, કાટખૂણાની નિશાની હોય તો તેમાં કાકબાની શરત લાગુ પડશે. હવે ત્યાર પછી આપણે પ્રશ્ન 2 સાબિત કરવાનું છે કે ત્રિકોણ ART સમાંતર ત્રિકોણ PEN છે. એ કે આ બંને ત્રિકોણ છે એ સમાંતર છે કે નહીં, એકરૂપતા છે કે નહીં, તેમાં એ કહેવાનું છે, બરાબર? એકરૂપ છે જ તે, પણ એ અહીં પ્રશ્ન એ આપેલો છે. જો તમારે બાબાનો શરતનો ઉપયોગ કરવો હોય તો તમારે, એટલે કે બાજુ બાજુ બાજુનો શરતનો ઉપયોગ કરવો હોય તો અહીં ખાલી જગ્યામાં આપણે જવાબ લખવાના છે ફક્ત, બરાબર? હવે એક ત્રિકોણ છે AR. હવે AR છે તો આ ત્રિકોણમાંથી આપણે શું લેવું પડે? PE, કારણ કે એની જેમ જ સામેની બાજુ લેવી પડે. એટલે અહીં ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યામાં આવશે PF, બરાબર? પહેલી ખાલી જગ્યામાં શું આવશે?
પહેલી ખાલી જગ્યામાં આવશે પીઈ. પહેલી ખાલી જગ્યામાં આવશે પીઈ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, એમાં છે આરટી, એટલે કે આપણે આમાં જોઈએ કે આમાં આરટી આ બાજુ છે, તો બીજા ત્રિકોણની અંદર ઈ એન, એટલે અહીં બીજી ખાલી જગ્યામાં આવશે ઈ એન, એટલે સામેની જ બાજુ આપણે બીજા ત્રિકોણમાંથી લખવાની છે. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા એ ટી, તો આ બાજુની ત્રિકોણ એ ટી, તો આમાંથી શું આવશે? પી એન, તો અહીં આપણે બીજામાં આવશે પી એન. તો આ રીતે આપણે પ્રશ્ન 2માં એની અંદર આપણે બાબાના શરતના આધારે આપણે બીજા ત્રિકોણને આધારે ખાલી જગ્યા પૂરી છે. ત્યાર પછી બી, હવે આપણે આમાં બાખુબા શરતનો ઉપયોગ કરવાનો છે. કઈ શરતનો? ખૂણો ટી, આને ખૂણો બનાવવાનો છે, ટીને અને એનને બંનેને ખૂણો બનાવવાનો છે અને બાખુબા શરતનો ઉપયોગ કરવાનો છે, એટલે કે બાજુ ખૂણો બાજુ, અહીં તે બાજુ ખૂણો બાજુ. હવે એના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે આર ટી, પહેલું શું છે? આર ટી, એટલે કે બાજુ છે. તો આમાંથી બીજા ત્રિકોણમાંથી શું લેવું પડે આપણે? પહેલા ત્રિકોણમાંથી આર ટી, પહેલા ત્રિકોણમાંથી આર ટી છે, તો બીજા ત્રિકોણમાંથી શું લેવું પડે? ઈ એન. બીજા ત્રિકોણમાંથી શું આવશે? ઈ એન. હવે બીજી ખાલી જગ્યા છે, એમાં કીધું છે કે પી એન છે, પી એન આપેલું છે, આ બાજુ બાજુનું આપેલું છે પી એન, તો આપણે આમાંથી શું લઈશું? આ ત્રિકોણમાંથી એ ટી, તો આમાંથી લેવાનું છે એ ટી. તો આ રીતે આપણે પ્રશ્ન 2માં બીની અંદર આ રીતે ખાલી જગ્યા પૂરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ સી. હવે આપણે આમાં ખૂબાખૂની શરતનો ઉપયોગ કરવાનો છે, એટલે કે ખૂણો, બાજુ અને ખૂણો. અહીં જે છે એ ટી એ બાજુ આપી દીધેલી છે અને આમાંથી પી એન બાજુ આપી લીધી છે, એટલે કે ખૂણો ખૂણો બાજુ ખૂણો એ રીતે, બરાબર. હવે જે બે ખાલી જગ્યા આપેલી છે એમાં આપણે લખવાનું છે કે એમાં શું જવાબ આવશે. તો એની અંદર જે છે, કારણ કે ખૂણા તો આપી જ દીધા છે, આમાં આપણે પહેલુંમાં આવશે પહેલો ખૂણો, ખૂણો એટલે પહેલામાં જવાબ આવશે ખૂણો RAT, RAT. તો એની સામેમાંથી શું લઈ શકાય? આમાંથી ખૂણો ટી લીધો RAT, તો આપણે આ રીતે લખી શકીએ અને ખાલી ટૂંકમાં પણ તેને લખી શકીએ છીએ. તો ટૂંકમાં કઈ રીતે લખી શકીએ આપણે કે ખૂણો આપણે લીધો, પહેલા ત્રિકોણમાંથી ખૂણો લીધો એ, તો બીજા ત્રિકોણમાંથી ખૂણો કયો લેવાનો? એમાંથી લીધો પી, એટલે એક ખૂણો આવી ગયો. આમાંથી ખૂણો એ, આમાંથી ખૂણો પી. હવે બીજી ખાલી જગ્યા છે આપેલી છે, તેમાં આવશે ખૂણો ટી લઈએ અને પછી આપણે તેમાંથી બીજા ત્રિકોણમાંથી ખૂણો એન લઈશું, એટલે કે બંને ખૂણા આપણે લીધા છે. આ રીતે પ્રશ્ન 2ની અંદર સીમાં જવાબ આવે છે. ત્યાર પછી પ્રશ્ન 3. અહીં ત્રિકોણ AMP અને સમાંતર AMQ સાબિત કરવાનું છે, એટલે એક ત્રિકોણ છે, બંને ત્રિકોણ જોઈન્ટમાં છે એટલે ભેગા જ છે. તો આ બે ત્રિકોણ જે છે એ એકરૂપ છે કે નહીં એ સાબિત કરવાનું છે. એના ખૂટતા કારણ અહીં આપવાના છે, બરાબર? તો પહેલું કીધું છે કે PM બરાબર, એટલે કે આ PM બરાબર QM આપેલ છે કે નહીં? તો અહીં આપણે લખવાનું કારણ એનું લખવાનું છે આપેલ છે, એટલે એમાં લખવાનું છે, ફક્ત એટલું લખી નાખવાનું. પહેલાંની અંદર આવશે આપેલ છે, આપેલ છે, કારણ કે આકૃતિની અંદર છે. ત્યાર પછી બીજું ખૂણો PMA, ખૂણો PMA એને ખૂણો QMA, તો એ પણ અંદર આ બંનેમાં ખૂણા આપેલા છે, તો બીજામાં પણ આવશે આપેલ છે, બીજામાં આવશે આપેલ છે. ત્યાર પછી ત્રીજું AM બરાબર AM, AM બરાબર AM, એટલે કે બંનેમાં ત્રિકોણની અંદર AM છે, તો એ શું છે? તે સામાન્ય બાજુ છે, એટલે બંનેમાં સરખી બાજુ છે, એટલે લખવાનું સામાન્ય બાજુ છે, એટલે બંનેમાં સરખી છે, સામાન્ય બાજુ. ત્યાર પછી ચોથું ત્રિકોણ AMP સમાંતર ત્રિકોણ AMQ, એ બંને ત્રિકોણ એકરૂપ છે કે નહીં, એટલે કે કઈ શરતને લાગુ છે? તો બા ખુ બા, એમાં કઈ શરત લાગુ પડી? શરત લાગુ પડી છે બાજુ ખૂણો બાજુ, એટલે આ શરતનું નામ લખવાનું છે. તો જોતાં જ ખબર પડી જાય કે બે બાજુ છે, બાજુ ખૂણો બાજુ, તો આ રીતે ફક્ત બાજુ ખૂણો બાજુની શરત લાગુ પડશે. ત્યાર પછી પ્રશ્ન 4. ત્રિકોણ ABCમાં ખૂણો એ બરાબર 30, ખૂણો બી બરાબર 40 અને ખૂણો સી બરાબર 110. ત્રિકોણ PQRમાં ખૂણો પી બરાબર 30, ખૂણો ક્યુ બરાબર 40 અને ખૂણો આર બરાબર 110. તો એક વિદ્યાર્થી કહે છે કે આ ખૂખુની શરત પ્રમાણે છે ત્રિકોણ ABC એકરૂપતા ત્રિકોણ PQR, તો આ શું સાચું છે કે શા માટે? બરાબર? તો પ્રશ્ન 4માં જે છે આ સાચું નથી, કારણ કે આપણે ત્રિકોણના નિયમની અંદર આ ખૂખુની શરત આવતી જ નથી, કારણ કે આ કોઈ શરત છે નહીં.
ત્યાર પછી પ્રશ્ન 4, એમાં એમ કીધું છે બાજુની આકૃતિમાં બે ત્રિકોણો એકરૂપ છે, અનુરૂપ અંગો નિશાનીથી દર્શાવેલા છે. તો ત્રિકોણ RAT, ત્રિકોણ RAT તેને સમાંતર ત્રિકોણનું નામ લખવાનું છે આપણે, કે એમાં કયો ત્રિકોણ સમાંતર તેની સામે જવાબ આવશે. એની સામેનો જવાબ જ ફક્ત કહેવાનો છે કે તેમાં કયો જવાબ આવશે. તો એની અંદર પ્રશ્ન 5માં જે છે આપણે ફક્ત એનો RAT, તો આપણે આમાંથી આર લીધું છે તો નિશાની જોવાની છે. આર છે તો અહીંથી નિશાની લીધું છે, તો આપણે એ ક્યાંથી લેવાનું છે? આવી જ નિશાની ગોતવાની છે. તો એવી નિશાની ત્રિકોણની ક્યાં છે? અહીં ડબલ્યુમાં છે. તો પહેલું આપણે શું આવશે? ખબર જ છે કે પહેલું આવશે નિશાની કરવાની ત્રિકોણની. ત્રિકોણની નિશાની કરી, ત્રિકોણની નિશાની કરી નાની એમથી, બરાબર. પછી લખવાનું અહીં પહેલાં આર છે તો એવી જ નિશાની જોવાની, તો અહીં ડબલ્યુ આવશે પહેલાં, કારણ કે એવી નિશાની સરખી છે. પછી છે એ, તો અહીં ડબલ લીટા છે, તો અહીં ડબલ લીટા ક્યાં છે? ઓમાં છે, તો ડબલ્યુ ઓ. પછી છેલ્લે શું વધે છે? એન. તો આ રીતે ખાલી જગ્યામાં લખી શકાય ત્રિકોણ WON, એટલે ત્રિકોણ ART ત્રિકોણ WON સમાંતર છે. ત્યાર પછી પ્રશ્ન 6, એકરૂપતાનું વિધાન પૂર્ણ કરવાનું છે, એટલે ખાલી જગ્યામાં ફક્ત તેનો સામે જવાબ લખવાનો છે કે શું આવે છે. હવે પહેલું છે ત્રિકોણ BCA, ત્રિકોણ BCA. તો આમાં પણ આપણે નિશાની જોવાની છે કે આવી નિશાની ક્યાં છે. હવે બીમાં છે આવી નિશાની, તો અહીં તો બીમાં બેમાં સરખી છે, એટલે આપણે ત્રિકોણની નિશાની કરવાની છે. પછી બી લખવાનો છે, પછી સી એટલે ટપકું, એટલે ત્યાં ટપકું સામે કોને છે? ટીને છે, એટલે BTA, એટલે અહીં પણ એ આવશે. તો આ રીતે તેની ખાલી જગ્યા બીજો ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાય, BTA. હવે બીજું એમાં ત્રિકોણ QRS, તો એનો QRS, Q R અને એસ. હવે આ ત્રિકોણમાં શું આવશે? તો અહીં આપણે પહેલું શું લેશું એ જોવાનું છે. તો અહીં પહેલું ત્રિકોણ નિશાની તો કરી નાખીએ આપણે, તો આપણે પહેલું શું લઈશું? ટી, કારણ કે અહીં તે ક્યુની જગ્યાએ જ અહીં ટી છે, એટલે ટી. પછી આર, અહીં આર ડબલ નિશાની છે તો અહીં આવશે પી. તો પછી શું વધે છે? એસ, એટલે ફક્ત અહીં પણ આવશે ક્યુ આવશે, એક બાકી છે, બરાબર, એટલે ક્યુ આવશે. BQRS એને સમાંતર TPQ, એટલે એમાં પણ આવશે ક્યુ. તો આ રીતે એની સામેનો ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાશે. તો અહીં આપણે પ્રશ્ન 6 સુધી જ આપણે પાકી બુકમાં લખવાનું છે. પ્રશ્ન 7 પણ નથી લખવાનો, પ્રશ્ન 8 પણ નથી લખવાનો, પ્રશ્ન 9 પણ નથી લખવાનો અને પ્રશ્ન 10 એ આગળ આપેલ છે એ પણ આપણે લખવાનો નથી, કારણ કે આપણે પ્રશ્ન 1થી 6 સુધી જ આપણે પાકી બુકમાં સ્વાધ્યાય ગણિતની પાકી બુકમાં લખવાના છે. 7, 8, 9, 10 એ ચારે ચાર પ્રશ્ન આપણે પાકી બુકમાં લખવાના નથી, કારણ કે આપણે ફક્ત જરૂર છે 1થી 6 પ્રશ્નની જ. તો અહીં આપણો સ્વાધ્યાય પણ પૂર્ણ થાય છે અને આપણું સાતમું પ્રકરણ પણ પૂર્ણ થાય છે. તમારે સરસ મજાના અક્ષરે પાકી બુકમાં લખી નાખવાનું છે. અસ્તુ.